Good morning friends, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા ખૂબ જ મજામાં હશો. એટલે સવારના છ થઈ ગયા હતા. છ વાગે ઉઠી અને નાહી ધોઈ અને પૂજા કરીને પછી હું નીચે આવું. નીચે આવીને સૌથી પહેલાં મેં જોયું કે મગ છે એ સરસ રીતે બફાઈ પલળી ગયા છે કે નહીં. ત્યાર પછી ગોળા વીછળી અને સૌથી પહેલું મારું કામ હોય કે હું ભગવાનની આરતી કરું. એટલે આ છે એ ભગવાનનો રૂમ છે અને સાઈડમાં આ રૂમમાં સેટી છે, એટલે મારો સન છે એ ત્યાં સૂવે છે. એટલે સવારના પોરમાં તો સૌથી પહેલાં ભગવાનની પૂજા, સૌથી પહેલાં તો પૂજા રૂમમાં થઈ ગઈ હોય. અમારે બધાને પોતાની પર્સનલ પૂજા હોય, એ પૂજા વીસથી પચીસ મિનિટ કરતાં લાગે, કે જેમાં ભગવાનની અમે સ્તુતિ કરીએ, ભગવાનની માનસી પૂજા કરીએ, પછી માળા કરીએ, શિક્ષાપત્રી વાંચીએ, સત્સંગ દીક્ષા ગ્રંથ વાંચીએ, યોગી ગીતા વાંચીએ. અને ત્યાર પછી અમે પૂજા પૂરી કરી અને નીચે આવી હું આરતી કરું. ત્યારબાદ થોડુંક ભગવાનને પ્રસાદ, પાણી, દૂધ છે એ બધું ધરાવું અને ત્યાર પછી જે મારું રેગ્યુલર રૂટીન હોય એને હું ચાલુ કરું. અને સૌથી પહેલાં જો તમે મારા વિડીયોઝ અમુક જોયા હશે તો તમને પ્લીઝ ફ્રેન્ડ ગેસને જજ ન કરતા, કેમ કે આ ગેસ છે ને એ લગભગ ત્રીસથી પાંત્રીસ વર્ષ જૂનો છે અને એટલો મજબૂત છે કે ઉપડે એવો નથી. એટલે હવે બસ ટૂંક જ સમયમાં આ ગેસ છે એને મારે ચેન્જ કરવો છે, પણ જોઉં છું કે કઈ કંપનીનો લેવો અને કયો લેવો, કેમ કે કાચનો છે એ તો વચ્ચે મેં એક વખત લીધો તો ફૂટી ગયો, એટલે હવે કાચના ગેસનો તો કંઈ શોખ રહ્યો નથી. એટલે સૌથી પહેલાં તો ઉઠીને હું ક્યારેક અજમાનું પાણી છે, ક્યારેક જીરાનું પાણી, વરિયાળીનું પાણી, અલગ અલગ પાણી છે એને બદલી બદલીને હું લેતી હોય. અને કેમ કે આપણા હેલ્થ માટે ઉઠીને મોર્નિંગ ડ્રિંક લેવું છે એ ખૂબ જરૂરી છે. ઉઠીને ક્યારેય ફ્રેન્ડ્સ જો તમે પણ ચા લેતા હોય તો ચા ન લેતા અને કોઈ પણ ડ્રિંક છે એને તમે સવારે લઈ શકો છો. સામે એક ભગવાનનો રૂમ છે અને એક સાઈડમાં મારા સાસુ સસરાનો રૂમ છે. તો અત્યારે મારા સાસુ છે એ સાવ બેડ રેસ્ટ છે, તો અત્યારે ઊભા કરી અને અમે નાવા લઈ ગયા હોય એટલે નાતાને બધું કરે ત્યાં અડધી કલાક થઈ જાય. ત્યાં સુધીમાં હું એક કાતરે કે બે દિવસે એ નાય, એટલે હું એના રૂમના ઓછાળ છે બધું વારી ચોરીને સાફ કરી પોતા કરી દઉં, ત્યાં એ પોતે એનું એનું થઈ જાય. ત્યાર પછી ભગવાનનો રૂમ છે એની સફાઈ કરું. હજી એટલું બધું મારું યુટ્યુબમાં સ્ટાર્ટિંગ છે એટલે મને એટલું બધું હજી વિડીયો કેવી રીતે બનાવવા એની ખબર નથી. મારી ફિટનેસની ચેનલ છે કે જેમાં હું ડેઈલી વિડીયોઝ છે એને અપલોડ કરું છું, પણ આ ચેનલ તો મારી બ્લોગની છે એટલે થોડું ઘણું મને હજી તમે જજ ન કરતા, કેમ કે શરૂઆત છે, પણ તમારા બધાના સપોર્ટથી હું જરૂર આ બધું શીખી જઈશ.
તો અત્યારે તમે ઘડિયાળમાં જોઈ શકો છો કે સવારના લગભગ સવા નવ વાગ્યા છે અને સવા નવ વાગે હવે હું અત્યારે ઘરમાં કચરાને પોતા, ઘરમાં કોઈ હાઉસ હેલ્પર નથી આવતી એટલે બધું જ કામ હું મારી જાતે કરું છું. ત્યાર પછી મારા સસરાને થોડો કફ હતો તો મને કે બેટા એ કે થોડુંક મને હળદરવાળું દૂધ કરી દે, એટલે હળદર મીઠાવાળા એને કોગળા કરવા હતા. જો ગળામાં બળતું હોય કે શરદી ઉધરસ હોય તો બે ત્રણ દિવસ હળદર પાણીના કોગળા કરીએ અથવા તો હળદરવાળું દૂધ પીએ તો સારું થઈ જાય. અત્યારે પણ મારો વોઇસ એવો આવે છે, પણ મેં મારા મોર્નિંગ ડ્રિંકમાં આજે અજમાનું પાણી છે એ લીધું હતું. અને ઘરને પણ તમે જજ ન કરતા, કેમ કે ઘર છે એ સોળ સત્તર વર્ષ પહેલાંનું છે. હવે અત્યારે થઈ ગયા છે સવારના દસ અને મારા છોકરાને નાસ્તામાં સેન્ડવિચ લઈ જાવી હતી, એટલે મમ્મી કે સ્લાઇસ રાખીને ચીઝવાળી મને મસ્ત સેન્ડવિચ બનાવી દે, એટલે નાસ્તામાં આજે સેન્ડવિચ લઈ જશે ને બધા લોકો પણ સેન્ડવિચ છે એ આજે નાસ્તામાં કરશે અમેરિકાની જેમ, કેમ કે અમેરિકામાં ને ત્યાંના લોકોને તો કાંઈ ભાખરીને પરોઠા ને આપણે અહીંયા ગુજરાતી લોકો તો થેપલા ભાખરીને પરોઠા એવું બધું નાસ્તામાં બનાવતા હોય, આપણે બધાને સમય હોય, પણ ફોરેનમાં આ લોકોને સમય ના હોય એટલે મોસ્ટ ઓફ બ્રાઉન બ્રેડ છે કે પછી સેન્ડવિચ છે ને એવું બધું નાસ્તામાં પોતે લેતા હોય. એટલે આ ટોસ્ટ છે એ મારા હસબન્ડને ભાવે એટલે મેં ટોસ્ટ કર્યું અને એક બાજુ બટર નાખી અને એ કર્યું. ત્યારબાદ પ્લેટફોર્મ છે એને એકદમ ક્લીન કરી નાખ્યું કે જેની મેં થોડી ક્લિપ બનાવી હતી. ત્યાર પછી હું મંદિરે દર્શન કરવા માટે અગિયાર વાગે જાઉં છું, તો ત્યાં નાના નાના બાળકોની સભા ચાલતી હતી, રવિવાર હતો એટલે એટલે મહંત સ્વામી મહારાજના વિડીયોઝ છે, કેમ કે અમારા સ્વામિનારાયણ સંસ્થામાં એવું હોય કે નાના બાળકોને નાનપણથી સભામાં મૂકવામાં આવે. કે કહેવત છે ને કે જેવી રીતે કુમળો છોડ હોય એને તમે જો જે સાઈડ વારો ને એ સાઈડ વળે, પછી જો એ જાડું થડ થાય ને તો એ કઈ સાઈડ વળે નહીં. એટલે બાળપણથી સંસ્કાર આપવા ખૂબ જરૂરી છે. ત્યાર પછી એક નાનકડું અમથું સ્વીટ બાળક હતું, એને મેં ચપી કરી દીધી અને ત્યાર પછી આવીને મેં થોડુંક ફ્રૂટ્સ ખાધું અને ઉપર અગાસીમાં આવી ગઈ કે જ્યાં મારું ટેરેસ છે, મારું બાલ્કની છે, મારું ગાર્ડન છે, કે જ્યાં મેં સરસ મજાના એકદમ મફતના અને ફ્રી પ્લાન્ટ્સને છે એને મોટા કર્યા છે. કેમ કે પૈસા દઈને તો બહુ બધા પ્લાન્ટ્સ મેં મારી નાખ્યા. આમાં અમુક છે બે ચાર કે જે મેં પૈસાથી લીધેલા હોય, બાકી તો આ ડ્રેસીના છે ને તિલક તુલસી ને એડેનિયમ ને એ બધું ફ્રીમાં મારી ફ્રેન્ડ્સ છે એને મને આપેલું છે. એટલે વરસાદના લીધે આ ટેરેસ છે એ ડેઈલી ગંદુ થઈ જાય ફ્રેન્ડ્સ, અને આટલા બધા પ્લાન્ટ્સ હોય ને એટલે અગાસી છે એ બહુ ગંદી થઈ જાય, એટલે રોજ મારે એક વખત ધોવી પડે. પણ જ્યારે વરસાદ આવે ને ત્યારે અગાસી બહુ બગડી જાય.
અને વરસાદના લીધે પ્લાન્ટ્સનો ગ્રોથ પણ ખૂબ જ સરસ થયો છે. અને થોડીક વાર તો એમ થાય કે અહીંયા આપણે બેઠા જ રહી અને જે શાંતિ જે આ ઝાડવાઓ પાસે છે, નેચર પાસે છે ને, એવી શાંતિ તો દુનિયાના એકેય છેડે નથી. એ તમે પછી બીચ પાસે જાઓ તો પણ તમને એટલી શાંતિ મળે, કાં પછી તમે ગાર્ડનિંગ હોય કે પછી એવા ગાર્ડનમાં જાઓ તો પણ શાંતિ મળે તમને, કે પર્વત ઉપર જઈને બેસો છો, હિલ સ્ટેશન પર જાઓ છો તો પણ તમને એટલી શાંતિનો અનુભવ થાય છે. એટલા માટે થોડું ઘણું આ હોવું બહુ જરૂરી છે. એટલે બહારનું વેધર છે એ જો કેટલું સરસ થઈ ગયું છે. એટલે અગાસીમાં પહેલાં વારી નાખીશ અને પછી ત્યાર પછી પોતું મારી દઈશ. અને હવે ચાલો નીચે. ત્યાર પછી થોડુંક વિડીયોનું એડિટિંગ બાકી હતું તો એ એડિટિંગ છે એને હું કરવા બેસી ગઈ, કેમ કે આ રૂમમાં જો મારે છે ને કિચન છે ને ત્યાં મારે કોઈ એવું વધારે વાસણ રહે ને એવું કંઈ છે નહીં. એટલે આ રૂમમાં ફર્નિચરની ઉપર મેં એવી રીતે મારા જે ડબરા, કે જે ડબરામાં આખા વર્ષની વેફર હોય, કતરી હોય, ચોખા છે, અમુક સ્ટોરેજ કરેલી દાળ ને એ બધું છે એ હું આ ડબરામાં રાખું. કેમ કે હજી અમારા ઘરમાં થોડીક જૂનવાણી રૂઢિ છે, કેમ કે સાસુ છે એટલે સાસુની ઈચ્છા પ્રમાણે હજી થોડુંક ચાલે છે. ત્યાર પછી બધા લોકોએ નાસ્તો કરી લીધો હતો અને જે વાસણ હતા એ અત્યારે હું ગોઠવું છું. ત્યાર પછી મેં જે બપોરનું જે જમ્યા હતા અને જે વાસણ હતા એ મેં સ્ટેન્ડ છે ચડાવી દીધું. સોરી ફ્રેન્ડ્સ, આજ બપોરનો વિડીયો છે એ કંઈ ક્લિપ નથી કર્યો. અને ફ્રીજમાં થોડીક પાંચ વાગે ભૂખ લાગી હતી, એટલે આમ તો હું જંક ફૂડ બહુ ઓછું ખાઉં, પણ આજે ખબર નહીં ઘી ખાંડવાળી જે નાનપણમાં આપણે મમ્મી કરી દેતી ને એ બ્રેડ ખાવાનું બહુ મન થઈ ગયું હતું. તો શું ખાઉં શું ખાઉં વિચાર કરતી હતી, તો ફ્રીજમાં બ્રેડ હતી તો બ્રેડ લઈ અને બ્રેડ ઉપર મસ્ત મજાનું એક સાઈડ ઘી લગાવી દીધું અને થોડાક અમથા, બહુ વધારે નહીં હો, કેમ કે વધારે પડતી ખાંડ છે એ હેલ્થ માટે સારી નથી. એટલે બ્રાઉન બ્રેડ હતી, બ્રાઉન બ્રેડ જ વધારે પડતી તો હું ખાઉં. અને બ્રાઉન બ્રેડમાં થોડાક અમથા જે સુગર છે એને એડ કરી અને એક બીજી એક જ સ્લાઇસ મેં લીધી હતી, બે સ્લાઇસ પણ નહોતી લીધી, કેમ કે બે સ્લાઇસ લઉં તો પછી કેલરી છે એ વધી જાય. અને એકદમ શાંતિથી સાડા ચાર પાંચ વાગે હું મારું જે ઇવનિંગ સ્નેક છે એને એન્જોય કરતી હતી અને બેઠી બેઠી વિચારતી હતી કે વરસાદના લીધે જે આગળની મારા ઘરની બાલ્કની છે ને એ બહુ ખરાબ થઈ ગઈ હતી, તો એને પણ મારે સાફ કરવાની હતી. તમે ઇવનિંગ સ્નેકમાં શું લ્યો છો? હું ડેઈલી આવું કંઈ ન લઉં, લગભગ તો હું મુઠ્ઠી એક ચણા લઉં કાં પછી મખાના લઉં કાં એક બાઉલ એક છે એને હું ભેળ બનાવું. પણ આજે બ્રેડ હતી તો બ્રેડ ખાવાનું મન થઈ ગયું. ક્યારેક ક્યારેક તો ચીટિંગ ચાલે, એવું ના હોય કે ના કરીએ. એટલે આ બાલ્કની છે એ પણ વરસાદના લીધે પાણી આવે ને એટલે એકદમ ગારાવાળી ને કીચડવાળી થઈ જતી હોય અને બધા આવજાવ કરતા હોય ચપ્પલ પહેરીને, એટલે બહુ જ ગંદી થઈ જાય. એટલે પહેલાં વારી લીધું, પહેલાં પોતા માર્યું, ભીનું હતું એટલે, પછી કચરો કાઢ્યો, ધૂળ ધૂળ હોય, કાંકરી હોય એટલે. ત્યાર પછી પાછું બીજી વખત એમાં મેં પોતું માર્યું. બાલ્કની છે અમારી બહુ સરસ છે. ઇવનિંગ સમયે ઘણી વખત હું ચેર ઉપર બેઠી હોય અને ચીલ કરતી હોય.
તમે અત્યારે શું કરો છો? હવે સાંજનો સમય થઈ ગયો અને સાંજના સમયમાં ઘરમાં બધા લોકોને પૂછ્યું કે આજે આપણે શું બનાવવું છે, એટલે બધા લોકોએ કીધું કે આજે ભાખરી અને હજી તમે આગળ જોઈ શકો છો કે મેં શું બનાવ્યું હશે. એટલે ભાખરી છે એ મેં બનાવી નાખી, મસ્ત મોણ અને મીઠું અને થોડીક મરીનો પાવડર નાખી એકદમ કઠણ લોટ બાંધી અને ત્યાર પછી હું ભાખરી છે એને બનાવી અને ઘરના બધા જ લોકોને હું ખવડાવી દઈશ. ત્યાર પછી મારો સન છે એ કહે છે કે ભાખરી તો મને ભાવતી નથી. ત્યાર પછી ત્યાર પછી થોડીક ભેળ બનાવી અને એને આપી દીધી. તો આ હતું મારું ફૂલ ડે રૂટીન. જો તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye, take care.